રાજ્યભરમાં શાળા પ્રવેશોત્સવ બાળકોને પ્રવેશ કરાવ્યો હતો સુરત સહિત રાજ્યભરમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરાયું હતું તો સુરતમાં ગોરદો રોડ ખાતેની નગર પ્રાથમિક સમિતિની વિષ્ણુ પ્રસાદ ત્રિવેદી શાળા ક્રમાંક બે ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરાયું હતું જેમાં ગૃહ રાજ્યમંત્રી સંઘવી હાજર રહ્યા હતા અને બાલ વાટિકા તથા ધોરણ એકના બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો નાના બાળકોને પગમાં કંકુ ટીકા કરી શાળા પ્રવેશોત્સવ ઉજવાયો હતો તો બાળકોને અભ્યાસ ગીટ આપ્યા બાદ બાળકો પોતાના વાલીઓને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવે અને બાળકો વાલીઓને હેલ્મેટ પહેરાવા જીત કરે એ માટે શપથ પણ લેવડાવ્યા હતા ગુજરાત રાજ્યના મહાનગરોથી લઈને ગુજરાતના ગામડાઓ સુધી શાલા પ્રવેશ ઉત્સવની શરૂઆત થઈ ચૂકી છે એ નાના નાના બાળકો જે પાપા પગલી ચાલીને હવે ભણતર પ્રાપ્ત કરવા માટે આજથી તેમની શાલાની શરૂઆત થઈ છે અને આ પાપા પગલી ભરીને ચાલતા બાળકો શાલા પ્રવેશ ઉત્સવમાં શાલાના પહેલા દિવસે ઘરેથી બહાર નીકળતી વખતે એ માસૂમ આંખોમાં ક્યાંય ને ક્યાંક આંસુ નજરે આવતા હોય છે પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આ આ પ્રવેશોત્સવ કાર્યક્રમ થકી બાળકોના ચહેરા ઉપર જે સ્મિત નજરે પડે છે આ ભાગ્ય જ કદાચ દેશની મોંઘામાં મોંઘી સ્કૂલમાં બી પ્રથમ દિવસે બાળકોના ચહેરાઓ ઉપર આ પ્રકારની સ્મિત નજરે આવતી હશે આ બાળકોને કુમકુમ પગલે પહેલું પગથિયું ફૂલ પર બીજું પગથિયું અક્ષત પર ત્રીજું પગથિયું કંકુ પર ચોથું પગથિયું પાણીએ અને પાંચમું પગથિયું રૂમાલ એ આ પ્રકારે આ બાળકોની શાળાનું ભણતરનું પહેલો દિવસની શરૂઆત થઈ છે આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતમાં હજારો સાલાઓમાં આ કાર્યક્રમની શરૂઆત થઈ છે